નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, કેબિનેટ બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. એક કર્મચારીઓ માટે, પેન્શનરો માટે મોટા અને સારા સમાચાર સામે આવી રહ્યા છે. કેબિનેટ બેઠક પૂરી થઈ છે. પેન્શનરોને હવે બોનસ પણ મળશે. 50% DA merge, October pension અને 18 મહિનાના બાકી નીકળતા રકમ સાથે વિગતવાર માહિતી જોઈએ તો બેઠકમાં હાલમાં સારા સમાચાર તે આવી રહ્યા છે કે પેન્શનરો માટે બોનસ, 50% ડીએ મર્જર અને ઓક્ટોબર પેન્શન સાથે 18 મહિનાના બાકી નાણાં ચૂકવવા વિશે વ્યાપક ચર્ચા ચાલી રહી છે. પેન્શનરો અને સરકારી કર્મચારીઓ સત્તાવાર જાહેરાતની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો તાજેતરમાં જ કેન્દ્ર સરકાર અને ઘણા રાજ્યોએ પેન્શન અને ડીએ નિયમોમાં કેટલાક ફેરફારો કર્યા છે અને બોનસ સંબંધિત અપડેટ્સ પ્રદાન કર્યા છે. તો આપણે સંપૂર્ણ વિગતો, જેમાં કેબિનેટના નિર્ણયો, લાગુ નિયમો અને તેમની પાછળનું સત્ય સરળ ભાષામાં જોઈએ. કેબિનેટના નિર્ણયની ખાસ વાતો શું છે? તો પેન્શનરોને કયા લાભો મળશે, યોજના, નિર્ણય, તાજેતરના ફેરફારો અને લાભો, પેન્શનરો અને કર્મચારીઓને કેટલો ફાયદો થશે, મુખ્ય મુદ્દાઓ, કેબિનેટના નિર્ણય વિશે સત્ય અને અફવાઓ, કેબિનેટ બેઠકમાં લેવાયેલા નિર્ણયની વિશેષતા શું છે વગેરે. તો સરકારે તાજેતરમાં જ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા ડીએમાં 3%નો વધારો કર્યો છે, જે 55%થી વધારીને 58% કરવામાં આવ્યો છે. આ લાભ 1 જુલાઈ 2025થી અમલમાં આવ્યો છે. વધુમાં પાછલા 3 મહિના જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર માટે બાકી રકમ ઓક્ટોબર પેન્શનમાં ઉમેરવામાં આવી છે, જે હજારો પરિવારોને એક સાથે રકમ મળી છે, જેનાથી તેવું કહી શકાય કે આ તેમના માટે એક બોનસ રૂપી તહેવારોમાં મળવાપાત્ર રહી છે. ખાસ કરીને તહેવારોની આ જે મોસમ ચાલી રહી હતી તેમાં તેમને મહદઅંશે લાભ મળ્યો છે. પેન્શનરોના કિસ્સામાં કેટલાક સ્થળોએ 50% ડીએ મર્જર અને 18 મહિનાના બાકી ડીએ એરિયર્સની ચૂકવણીના અહેવાલો છે, પરંતુ કેન્દ્ર કે રાજ્યની સત્તાવાર વેબસાઇટ પર આવા કોઈ પણ 50% ડીએ મર્જર અથવા 18 મહિનાના બાકી માટે કોઈ સ્પષ્ટ આદેશ જાહેર કરવામાં આવ્યો નથી. તો પેન્શનરોને કયા લાભો મળશે? તો તાજેતરના જે નિર્ણયો છે તેના જોઈએ તો 68 લાખથી વધુ પેન્શનરોને ડીએ વધારાનો લાભ મળ્યો છે. જેમના ડીએમાં વધારો થયો છે તેમને ઓક્ટોબરમાં જુલાઈથી સપ્ટેમ્બર સુધીના એરિયર્સ સાથે તેમના પેન્શનમાં માસિક વધારો મળ્યો છે. કેન્દ્ર સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થાની સમીક્ષા કરે છે, જેનો લાભ મોટાભાગના પેન્શનરો અને કર્મચારીઓને મળતો હોય છે.
બોનસની જાહેરાત અંગે વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે 78 દિવસનું બોનસ નક્કી કરવામાં આવ્યું હતું, જે કેટલાક વિભાગો અને શ્રેણીઓ માટે લાગુ પડ્યું છે. તે જ સમયે પેન્શનરો માટે બોનસ અથવા ડીએ બાકી રહેલ રકમ રાજ્ય પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે. યોજના તેમજ નિર્ણયની ઝાંખી જોઈએ તો યોજનાનું નામ, બાકી રકમ અને પેન્શન બોનસ 2025થી, અસરકારક તારીખ 1 જુલાઈ 2025, ડીએ 1 ઓક્ટોબર 2025, બાકી પેન્શન ચૂકવણી વગેરે. લાભાર્થી 68 લાખ પેન્શનરો પ્લસ 48 લાખ પ્લસ સરકારી કર્મચારીઓ. ડીએ વધારો 3%, હવે કુલ 58% મળવાપાત્ર છે. બાકી ચૂકવણીની વાત કરીએ તો જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરના બાકી ચૂકવણી અને ઓક્ટોબર પેન્શનના પગાર પણ ચૂકવવામાં આવ્યા છે. સંભવિત બોનસ કેન્દ્ર રાજ્યના આધારે મોટાભાગના કર્મચારીઓને તહેવારમાં બોનસ મળી છે. હવે 50% ડીએ મર્જરની જે સ્ટેટસ છે તેની વાત કરીએ તો કોઈ સત્તાવાર આદેશ જાહેર કરવામાં આવ્યો નથી. અફવા છે કે આ સાચા સમાચાર છે તેની કોઈ માહિતી હાલમાં મળી નથી. 18 મહિનાનું બાકી લેણું તો કોઈ ઔપચારિક આદેશ નથી. કર્મચારી સંઘ સતત આ 18 મહિનાના બાકી લેણાને લઈને માંગ કરી રહ્યા છે. તાજેતરના ફેરફારો અને લાભોની વાત કરીએ તો છેલ્લા 2 વર્ષમાં સરકારે મોંઘવારી ભથ્થા, ડીએ અને સામાજિક સુરક્ષા પેન્શન માટેના નિયમોમાં ઘણા વખત સુધારો કર્યો છે. સરકારે તાજેતરમાં બોનસની પણ જાહેરાત કરી હતી, જે અમુક વિભાગો સુધી મર્યાદિત હતી. બાકી ચૂકવણી પ્રણાલી પેન્શનરોને મોટી રકમ પૂરી પાડી રહી છે, જે તહેવારોની મોસમ દરમિયાન નાણાકીય રાહત પૂરી પાડે છે. નવી પેન્શન યોજના હેઠળ 25 વર્ષની સેવા ધરાવતા કર્મચારીઓને પાછલા 12 મહિના માટે તેમના સરેરાશ મૂળ પગારના 50% પેન્શન મળે છે અને 10 વર્ષની સેવા ધરાવતા કર્મચારીઓને ઓછામાં ઓછું રૂપિયા 10,000 પેન્શન મળે છે, જે તેમના ભવિષ્યને વધુ સુરક્ષિત બનાવે છે. પેન્શનરો અને કર્મચારીઓને કેટલો ફાયદો? તો જેમનો મૂળ પગાર 30,000 રૂપિયા છે તેમને 900 રૂપિયાનો વધારાનો લાભ મળશે. જેમનો પગાર 40,000 રૂપિયા છે તેમને 1,200 રૂપિયા માસિક ડીએનો વધારાનો લાભ મળ્યો છે. 2,700થી 3,600 રૂપિયાની બાકી રકમ 3 મહિનાના બાકી લેણામાં વસૂલ કરી શકાય છે. વધેલા ડીએની ગણતરી જુલાઈથી જ અમલી માનવામાં આવી છે અને બાકીની રકમ ઓક્ટોબરમાં આપી દેવામાં આવી છે, એટલે કે આ જ મહિનામાં ચૂકવી દેવામાં આવી છે. તહેવારોની મોસમ દરમિયાન લાખો પરિવારોને બોનસ બાકી એકસાથે મળવી એ મોટી રાહતના સમાચાર જોવા મળી રહ્યા છે. તો કેબિનેટે 3% ડીએ વધારાને જે મંજૂરી આપી છે, નવો ડીએ 58% થઈ ગયો છે. જુલાઈથી સપ્ટેમ્બર સુધીના બાકી પગાર ઓક્ટોબરના પગાર પેન્શન સાથે આપવામાં આવ્યા છે. તહેવાર પહેલાં બોનસની પણ જાહેરાત કરવામાં આવી હતી, જે કેન્દ્ર અને રાજ્ય પર આધાર રાખે છે. હાલમાં 18 મહિનાના લાંબા એરિયર્સ અથવા 50% ડીએ મર્જર અંગે કોઈ સત્તાવાર સરકારી આદેશ નથી. નવી પેન્શન નીતિ અને અરજી સુવિધા પ્રક્રિયાને પારદર્શક બનાવી રહી છે. લાંબા ગાળે સરકાર યુનિયનોની માગણીઓ પર અલગથી વિચાર કરી શકે છે.
કેબિનેટના નિર્ણયની સત્યતા અને અફવાની વાત કરીએ તો અસંખ્ય યુટ્યુબ વિડીયોઝ, વોટ્સઅપ ફોરવર્ડ્સ અને સોશિયલ મીડિયા પર એવા સમાચાર ફરતા થઈ રહ્યા છે કે 18 મહિનાના એરિયર્સ અને ડીએને ઓક્ટોબર પેન્શન સાથે મર્જ કરવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ સરકારી આદેશો કે પ્રેસ રિલીઝમાં આનો કોઈ નક્કર ઉલ્લેખ નથી. જોકે ઓક્ટોબરમાં 3% ડીએ વધારો અને જુલાઈ સપ્ટેમ્બરના બાકી રકમની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. ધન્યવાદ.